આ છે મિત્રો ગુંદો, જુઓ ગુંદા આવે છે ને આ સિઝનમાં ગુંદાના હાથમાં સારું થાય. અને હવે કેમ કે આ નાના ન કહેવાય મિત્રો, આ ગુંદાનું હાથનું હવે કરી શકાય અને થઈ શકાય પણ. તમે જોઈ શકો છો મિત્રો, કેમ કે એક કોઈ ગુંદો નાનો નથી મિત્રો, ફૂલે ફૂલ આવી જ ગયેલા છે. અને બહુ આમ જો લગભગ ગુંદામાં લગભગ દહક મણ ગુંદા છે, એવો આખો ભરેલો છે, દહક મણ ઉપર ગુંદા હશે મિત્રો. તમે જુઓ આખો ગુંદો ભરાઈ ગયેલો છે મિત્રો. તમારે ગુંદો જોઈએ તો મને કમેન્ટ કરીને કહેજો કે મારે ગુંદા જોઈએ છે, તો તમને ગુંદા પણ સરનામું પણ આપી દેવું કે આ અહીંયા ગુંદા મસ્ત છે અને આનું આથણું પણ થઈ શકે. તમારે આથણું બનાવવું હોય તોય પણ તમને કોન્ટેક્ટ કરાવીને અપાઈ દઈશું ગુંદો. તો મિત્રો તમે જોઈ શકો છો આખો ગુંદો ભરેલો છે, લગભગ દસ પંદર મણનો ગુંદો છે મિત્રો. અને આ છે બગીચો મિત્રો. ઘણા દિવસ થઈ ગયા આપણે કોઈ દી હમણે ઓલો પોપૈયાવાળો વીડિયો ઉતાર્યો હતો ને, આમ આમને મેં આ કેરીને પોપૈયા કીધા હતા, પણ હવે કાંઈ પોપૈયા નથી, મતલબમાં કેરી જ છે. આ તો હું તમને કોમેડી વીડિયો ઉતારવા હાટું એ રીતે કહેતો હતો મિત્રો. તો આ એ જ બગીચો છે, હું તમને બતાવવા બતાવ્યો હતો ને કે આ કેરી પોપૈયા છે ને. તો મિત્રો તાલાળા ગીરના પોપૈયા નથી, બાકી મેં આ કેરી છે તાલાળા ગીરની. અને આ તમે જોવો છો તાલાળા ગીરી નથી મિત્રો. આપણે નેહડી આવો ને, નેહડી અને લીટલા તરફ હાલો કાસા કેડે, હું લોકેશન આપું. ભૂતનાથ આવે કે નહીં, ભૂતનાથ બાજુમાં આ એટલામાં જ આ બગીચો છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આ તમારી જાણકારી પૂરી થઈ ગઈ મિત્રો. અને બ્લોગ વીડિયો આપણો છે ને એને સપોર્ટ કરતા રહો મિત્રો, બધાને સપોર્ટ કરો છો અને સારા લોકોને સપોર્ટ કરો એટલે આપણે આપણે લોકો છે ને ગરીબ હોય, સારા લોકોને બધા સપોર્ટ કરતા હોય મિત્રો. ગરીબ લોકોને સપોર્ટ કરતા રહો ને તો એ લોકો આગળ આવે. જે લોકો ગરીબ લોકો છે ને એ જ આગળ આવે ને તો એ જ ગરીબની સામું જોવે છે. સારા માણસો સારા માણસો સારા માણસોને જ ગોતતા હોય અને લગભગ નેવું ટકા ગરીબ જ હોય મિત્રો. અને દસથી પંદર ટકા જ ભારતમાં આપણે અમીર લોકો છે. તો એ અમીર લોકો અમીર લોકોની જ સપોર્ટ કરે છે, ગરીબ લોકોને સપોર્ટ કરતા જ નથી. કામનો મતલબ પતી જાય ને એટલે તમે કોણ ને હું કોણ, એવું બધું છે મિત્રો. એટલે તમને શું કહું મિત્રો, સપોર્ટ કરવો હોય ને તો ભલે સારા લોકોને સપોર્ટ કરો, કેમ કે આપણે સારા લોકોની જરૂર પડે છે વધારે. થોડાક ગરીબ લોકોને સપોર્ટ કરતા રહેવા, આપણે ક્યાં કાંઈ દેવું છે. વીડિયો જોવે ને લાઇક શેર ને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી નાખો. બે ત્રણ જણાને આપણો આ વીડિયો મોકલી દેવાય કે મિત્રો જો આ ગરીબ લોકો કઈ રીતે મજબૂરીના મજબૂરી છે એની કઈ રીતે જો કામ કરે છે, કઈ રીતે તો ધંધા કરે છે આમના, તમે જુઓ કેરીના.
તો જો મિત્રો, આ રીતે આ ધંધો છે ને ખેડૂત લોકો કરી શકે એવું કાંઈ થોડું છે. એ ખેડૂત લોકો મજૂર જ ગણાય એક રીતના, પણ સપોર્ટ કોઈ કરતા નથી. તો તો સપોર્ટ કરતા રહો. ખજૂરભાઈ કીધું છે ને કે હું જરૂર મને લોકોને સપોર્ટ કરતા રહો, કાંઈ ન કરો તો કાંઈ નહીં, વીડિયો શેર કરો મિત્રો પાંચ જણાને. એમ ખજૂરભાઈ કહે છે ને, તો આપણે આ વીડિયો પાંચ જણાને શેર કરો મિત્રો. શેર કરવામાં આપણું શું જાય, બરોબર ને? તો મિત્રો, આપને કંઈ બ્લોગ વીડિયો એટલો બધો આવડતો નથી, આ તો સામાન્ય વીડિયો ઉતારી છે અને સામાન્ય માણસ છે, આપણે કોઈ બહુ સારા માણસ નથી. મને એમ થઈ ગયું કે ચાર પાંચ બે વર્ષ પહેલાં આપણે વીડિયો ઉતાર્યો હતો, આ એકવીસ બાવીસ બે હજાર એકવીસ બાવીસમાં ઉતાર્યો હતો, મેં કોમેડી કરીને ઉતાર્યો હતો અને વાયરલ એ થયો, સોળસો સત્તરસો વ્યૂઝ આવ્યા છે. અને અત્યારે મારી ચેનલ મોનિટાઈઝ છે, મને પૈસા મળે છે. અને હું મહિને નથી કામ તો આઠ હજાર સાત આઠ હજાર રૂપિયા, પાંચ છ મહિને સાત આઠ દસ હજાર રૂપિયા આવી જાય છે આપણે યુટ્યુબમાં, કેમ કે આપણે વ્યૂઝ આવતા નથી બરોબર ચેનલમાં. અને કન્ટેન્ટ તો બનાવી છે આપણે સારું, પણ કોઈને ગમતું નથી, કેમ કે એ રીતના એને એની રીતનું કન્ટેન્ટ ગમતું હોય, હું ગમતું હોય. અને આપણા વીડિયો હાલે ખરો થોડો ઘણો, પણ બે હજાર ત્રણ હજાર સુધી હાલે, બહુ વીડિયો સારો હોય ને તો હાલ્યા છે અમુક પચાસ પચાસ હજારે હાલ્યા છે, પણ હાલ્યા છે એ હાલ્યા, બીજા તો હવે હાલતાય નથી. તો આપણે પાંચ છ મહિને સાત આઠ હજાર રૂપિયા રળી લેવી છે, મહિને રળતા હોય તો ક્યાં વાંધો સાત આઠ હજાર રૂપિયા. અને ઝાઝા નહીં, યુટ્યુબમાં તો પચાસ પચાસ હજાર રૂપિયા કામી લે છે યુટ્યુબવાળાને, પણ ચેનલ વાયરલ હોય ને એની, આપણી ચેનલ વાયરલ નથી. તો મિત્રો તમે જુઓ, તમે સપોર્ટ કરો, તમારે જે આની જો દયા હશે, તમારે જેવાનો સપોર્ટ હશે તો આગળ આવી શકશું મિત્રો, આગળ જરૂર આવશું મિત્રો. સપોર્ટ હોવો જોઈએ, કેમ કે મિત્રો તમારે જેવાનો સપોર્ટ હોય ને તો જ બધું થઈ શકે મિત્રો, નકર સપોર્ટ વગરનું કાંઈ થતું નથી. તો મિત્રો મળીશું આગલા વિડીયોમાં, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, વંદે માતરમ અને જય મા શક્તિ, જય મા ખોડિયાર, મારા કુલદેવી છે અને કોટી કોટી પ્રણામ. તો મિત્રો જય મા ચામુંડ, જય મા બિરજુ અને તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો, અને સૌને માતાજી હારવાના કરે. મળીશું આગલા વિડીયોમાં. તક કે લીએ જય હિન્દ, જય ભારત.